એમનું તને જોયું કોઈ રીતે? તેને કોઈ જોયું? હે,
વાવ, મસ્ત.
કેવું છે? હે તો મિત્રો હવે જઈએ લઈને ક્યાં બાબરા જઈએ અને એનો લગાડી દે એમનું પોપટ થઈ ગયો ને. મિત્રો હાલો આપણે છે ને કેદુનું એમનો પીડ્યું તો મારે Silver Play Button લગાડી દીધું મેં. જો જો તમે મસ્ત લાગે છે ને. જો ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો આપણે થોડા લેટ ઉઠાઈ ગયું છે રાત્રે. ભાઈ અમે હું તો બાર એક વાગ્યા લગી જાગ, ભાઈ તો અઢી વાગ્યા લગી જાગતો હતો. નિલેશભાઈ પાણી આવ્યું હતું, પાણી અઢી વાગ્યા રાતના બાર વાગે પાણી આવ્યું હતું મિત્રો. લેટ ઉઠાવ્યું છે. અહીં વાડી ગયો છે મમ્મી પપ્પા, મારે હમણાં એ આવે પછી મારે જવાનું થશે. હું મારે જો રિયા હમણાં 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 કાંઈક રિસાઈ ગઈ છે છોડી અમારે. શું થયું એમ? શું થયું તું કે હાલ વિડીયોમાં કહી દે શું થયું તું? હે કઈ નહીં તો હું હાલ હા હું બે ગયું આમ થાય એટલે
કઈ પમથા
આમ થાય એટલે
નથી ખબર,
નથી ખબર. અમારી નાની એવડી ઢીંગલી રિસાઈ ગઈ છે ભાણી બેન, અમારે શું કરવું હવે? શું થયું એમનું?
કઈ
કાંઈ નહીં, રિસાઈ ગયું મિત્રો. અમારે નાની નાની વાતમાં રિસાય છે. એમાં બહુ નાનું એવડું ગુડ્યું છે, રિસાઈ જાય કે હાલ આવી અમારે શાક બનાવી નાખ્યું કેનું?
હા, રીંગણા બટેટા મને નહીં.
જય માતાજી
જય માતાજી,
બોલો જોરથી,
જય માતાજી, જય માતાજી.
હજી જોરથી.
હવે અવાજ આવ્યો?
અવાજ આવ્યો. મારા દીકરાને કેવડાવવું છે. વદા વદા જય માતાજી દીકર. દાદા શું કરે? હું તો છો હું તો રૂ મારું નાનું ગુડ્ડુ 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 કચી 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 કચી
શું કરે દીકરા? હુઈ જશ કે
હુઈ જવું છે, હુઈ જાય. અમારે હેમાંશી દીદી જો મસ્ત છે ને ગોદડા વાળ નાખ્યા છે. લોટ કયો લોક લોક ટેબ્લેટનો. અને આ જીવડું હું તો સાચી વાત છે, એ જીવડું આખરે કું કું ઓલું નથી આવતું. આપણે જંગલમાં જઈએ ગમે ના જઈએ વાઈડ ઓલા ખબર બોલતું હોય શું શું એમ તારું. આ જીવડું એ છે મિત્રો. જો તમને બતાડું, જો એ છે ને ખતરનાક. હવે કેમ કાઢશું એમનું?
ભલે દે
હે મને બીક લાગી, કાઢવાનું છે બહાર. હાલ મિત્રો ફટાફટ આમ બહાર કાઢી નાખ્યા તો મને આખરે શું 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 એવો અવાજ આવશે.
રોક્યો.
ચાલો આપણે છે ને વાડી બાજુ નીકળવું છે, કેમ કે જો ભાઈ આવ્યો ને કે ઉલાળો ધીરે ધીરે પાણી આવે છે. એટલે જમવાનું છે ને બપોર આંચ છે, અમારે બપોર આંચ કરવા પડશે. એક વાગ્યા લગી રહેશે પછી હું મમ્મી વ્યાસ છે તો મમ્મીના એકલા. ચાલો મારે પણ જવું પડશે હે કાં. અને ઉલાળો લે એક સાલો ઉલાળો લઈને પછી વ્યાસ. પપ્પા જ્યારે જ્યારે કોરડા પીઠાથી વ્યાસ ને તે ડાયરેક્ટ ના જશે વાડીએ અને ઉલાળો લઈને પણ વ્યાસે. લગભગ ત્રણ બેથી ત્રણ ઉલાળા માર લેવા હતા, પણ પૂરું પાણી પૂરું થઈ જશે. એ તો ખાલી પાંચ પાંચ દસ દસ મિનિટ પાણી હાલે મિત્રો, એવું બધું છે. કપા વાવ્યો પણ હવે તકલીફ થઈ ગઈ છે મોટી, શું કરું? હાલો હવે જઈએ આપણે વાડીએ.
મિત્રો હાલો વાડી પૂરી ગયા. મમ્મી અમારે પાણીની વાટ જોવે છે, તમને બતાડું. અહીં બેઠા છે ગાય, એટલે ગાય કે બળદિયા ભેગા આવે પાણી.
થોડું થોડું આવે ડુકે ડુકે, ભલકે ભલકે આવે.
એટલે સમજો મિત્રો, આટલું પાણી આવે આમાં શું ઘળકે ઘળકે પાણી આવે, જરી જરી. આ કુવામાં જોઈ દીધું, પછી એકાદ કુવામાં બધું ઉલાળો હાથ લઈ લઈએ.
કોણ જવા દીધો.
હું કેટલા લીધા ઉલાળો?
બે
બે લીધા ને.
ચાર ફેરી પીધી.
જો જો પછી ક્યારેક ફૂલ આવે મિત્રો, તો ક્યારેક ધીમું થઈ જાય, ક્યારેક ફૂલ આવે, એવું થાય. હમણાં યુઝ હશે ને, પછી આવું યુઝ આવે કેમ, પછી આવતું જ નથી.
આગળ શું બપોર કેડી તો આવતું જ નહીં.
તો ચાલો ઘડી કરી પછી ઘર ભેગા થઈ જઈશું. કે ભાત નથી લેવું
તે શું લઈ
આપણે, એક વાગે લગી રહેવાનું છે. આપણે પાણી કે આવતું અહીંયા ઝોલા નથી ખાવાના. હું યુ જવું ઘર, મારે બાબરા જવું. હાલો તમે ટીટોડી ઓલા ઈંડા બજાવવા હતા નાની મામા દીદીના ઘરે, બે દીદીની ઘરે. અત્યારે અમારે છે ને ટીટોડીના બચા થઈ ગયા છે નાના નાના. ઓડી ન આકે તો ટીટોડી બધી રેડી નાખવા મળી, એક મને કવડી બવડી ન જાય. કાંઈ છે ચાય બેઠા મિત્રો, એ દબાઈ ગયું જો, એ કેવું મસ્ત દબાઈ ગયું જો, દેખાય છે મિત્રો, એ દબાઈ ગયું છે જો જો છે ને. ના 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 છે કેટલા છે પણ આમાં દબાઈ ગયા મિત્રો, ખબર ન હોય મને. એક અહીં બેઠું છે જો, ઊભું થઈ જા, ઊભું થઈ જા, જો જો, હે હે ગીધું ગીધું, હે કેવું બેઠું છે જો. બેહવા ચાલો ટીટોડી ક્યાંક પછી મને મારે તો એવું થાય મિત્રો, ક્યાંક આઈક બાઈક ફોન નાખે તો. હાલો મિત્રો ઉલાળો લઈ લઈએ. મોટરનું ઉલાળામાં પાણી થઈ રહ્યું છે, જે બોરવેલનું પાણી હતું ને એ દાળનું હવે આમાં ચાલુ કર્યું છે, ઓલામાં પૂરું થઈ ગયું. જો હા ઘા લઈ લે. હાલો ઉલાળો, મમ્મી જાય છે. હાલો હું પણ ના જઈએ આપણે વાળવા પાણી જોઈએ. ટીટોડી જો હજી રાડ્યું નાખે મમ્મી. મિત્રો જો પાણી આવી ગયું છે, આટલું પીગયું છે, અડધો કોરો દેખાય મિત્રો, ના પૂછશે ને તો વ્યૂ જાય એમ જ થા. કેટલા પણ એક બે ત્રણ ચાર પાંચ ના છઠ્ઠું બેમાં જાય, ચાર પવાઈ ગયા આખાના, પાંચ ને છ આખા જાય છે. હા જવા દો, શું જવા દે રીતના એ તો વ્યૂ જાય. ઉલાળો લેવાઈ ગયો છે, પાંચ મિનિટ દસ મિનિટ ખાલી પાણી આવેલું. મમ્મી આમ જો લીંગડી ને બધું ના સોંપ્યું છે, સોળાના પાણી પાવાઈ ગયા છે એનથી ને એની ઓલી ડોલથી. હે એ તો વાત છે. હાલો ઘરે જઈને ખાવું છે, પછી અમારે જવું બાબરા. તો મિત્રો હાલો ઘરે રહેવાની એક વાગી ગયો છે અને આપણે જો રીંગણા બટાટાનું શાક છે, છાશ છે અને અથાણું છે, એમનું ખાઈ લીધું ભાઈ બેન બધા તો પાછું છાશ પીવારી. વાહ
મેં કીધું તો ખરું કે વાટે રહી ગઈ.
તો ખાઈ લીધું
મને એમ કે તમે મોડા આવવાના.
તો તારા ફોન આવ્યા પછી ડાયરેક્ટ નીકળી ગયા. હાલો હશે ને ખાઈ લઈને આવીને પછી આપણે જવું છે ને બાબરા.
તાર આવું હાલો મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે. અમારે હેમંત દીદી પણ નાઈન ધોન ફ્રેશ થઈ ગયું છે. હે દીકા આવું છે તાર બાબરા?
પછી
આપણે શું લેવા જઈએ છીએ?
બટનનું.
આપણે Silver Play Button છે ને ફ્રેમ કરાવી છે. તો મિત્રો મેં બટન પણ કાઢી નાખ્યું, મને યાદ આવી ગયું, મને કાંઈ નવરે મળે નહીં મિત્રો, હું ક્યાંનું ક્યાં રખડતો વાડી ચડી ગયો, એટલા માટે તો આપણું આ બટન પડ્યું છે. હાલો હેમલું આ લઈને જઈએ, ફ્રેમ કરાવતા હોય પછી આપણે લગાડી દઈએ, કેમ કે કેદુનું પડ્યું છે મારી પાસે એમનું જો છે ને, કાંઈ કાઢ્યું છે એમનું છે, આવ એમનું છે કાંઈ. હા હા બટન એમનું પડ્યું છે મિત્રો, હા છે ને. એમનું તને જોયું કોઈ રીતે? તેને કોઈ જોયું? હે
વાવ, મસ્ત.
કેવું છે? હે એકવાર ચોમાસામાં પડી ગયું હતું મિત્રો, ઓલા ચોમાસામાં ઓલા ચોમાસામાં એમનું પડી ગયું
ક્યાં આટલા લીટા થઈ
હતું, લીટા થઈ ગયા થોડા થોડા. તો હાલો આની એટલે છે, એટલે એની સેફ્ટી માટે મારે ફ્રેમ કરાવવા જોઈએ છે સ્પેશિયલ.
આ આ સાંજેનું છે.
હા કે તાર મોઢું બતા.
આટલું
હે આમાં મારો વિડીયો દેખાય છે મિત્રો, હું આમાં ઉતારતો છો. હાલો તો મિત્રો હવે જઈએ લઈને ક્યાં બાબરા જઈએ અને સ્ટુડિયો પાસે જઈએ અને મસ્ત ફ્રેમ કરાવતો. હવે ખબર નહીં આજે આજના પાછો જઈએ કે કાલે જઈએ, કાલે પાછું રિટર્ન દઈએ, હવે ના જઈએ પછી ખબર પડે કેમ. હાલો જઈએ મૂકી દે એમ પાછું. હાલો ફટાફટ. ચાલો રેડી થઈ ગયા છે ને બા અને દાદા કડી હોતા છે ને અમારે, એટલે હેમાંશીના બા એના બા દાદા મારા મમ્મી પપ્પા કાંઈ એમ અમારે ભાણી બેન છે. હાલો હાલો મસ્ત હોતા છે. હાલો આજ તો ગાડી લઈને જવાનું છે સ્પેશિયલ. હાલો અંદર હોતા છે. હાલો હા કઈ દે જાય એમ કે જઈએ અમે એમ. હાલો ફાઇનલી બાબરા પૂરી ગયા ને પેલું જે આપણે બટનનું કામ છે Silver Play Button, આપણે આ તુલસી સ્ટુડિયો છે અહીંયા જો હેમલો મારું ઊભું છે. હાલો અંદર જઈએ દીકા, હાલો અંદર જઈએ અને પછી જોઈએ શું કહે છે ભાઈ, ક્યારે નાખી દઈશું. હાલો પછી ખબર પડે. હવે બ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાઓ. સ્ટુડિયોમાં આવી ગયા છે ને ભાઈ માપે છે તો કેટલી સાઈઝ છે કેટલી જોઈ લી, દસ બાય બાર.
દસ બાય બારની મંગાવ્યું.
હમ દસ બાર બાર. હાલો અહીંયા આવ્યો તો ખરા ભાઈ એમ કહે છે કે બહુ થિકનેસ જાડી પડે કે આ કામ ફ્રેમ થોડી એવું થાય કે ફિટ થઈ જાય પણ ઉપરથી ઉપસેલું થોડું રહે કે એ કદાચ એમનો લગાડી દે કે એમનું પોપટ થઈ ગયા ને. જોઈએ હાલો હવે ક્યાંક બીજે જોઈએ તો થતું હોય તો કરતા પછી એમનું લગાડી દેશે, બીજું શું હોય એમાં. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મિત્રો અમારું કામ ન થયું યાર, હું તો થઈ જાય થઈ જાય ઓળખર પૂકી લેતા ગયો Silver Play Button તમારું, પછી જોઈએ કે જો નહીં થાય તો આપણે મંગાવશું. ત્યાં બહુ સાઈઝ જાડી પડે કે બટનની. હવે એમ કાંઈ આગળ પૂછીએ હાલ કંઈક નાસ્તો બાસ્તો કરીને ભાગે ભાગીએ. મિત્રો આ દાદા પાસે પણ આવ્યો છું, આ ફ્રેમની આખી દુકાન છે એમને, તો એ કે ન થાય દાદા શું થાય તો આનું?
આમ કાંઈ ન રસ્તો થાય, બીજો કોઈ રસ્તો ન હોય.
એમનું સારું લાગશે
હા, એમનેમ સારું લાગે. આમને જ લગાડી દેવાનું.
તો એમ કરીએ. અકર હું કહું આ તો પડ્યું પડ્યું હોય તો એવું છે.
ના ના, કાંઈ ન. હા.
સારું તો લાવો બીજું હું બે ત્રણ ઠેકાણ હું આમે પૂછ્યું આમે પૂછ્યા કાંઈ થયું નહીં. એમ હાલો ઘરે મિત્રો. હાલો છે ને તડકા રખડે રખડે થાકી ગયા, કાંઈ થયું તો નહીં કામ, પણ હવે લસી બસી પીએ. હાલો પીવા વાળી લસ્સી. હા હેમાંશી કે હાલો મામા લસ્સી પાવ, મામા લસ્સી પાવ તો પાઈ દઈએ. કે દીકા હાલો લસ્સી પીવા.
હાલો લસી
હાલો મિત્રો હાલો પીવા, જો મજા આવી જાય મિત્રો. હાલો જે કામ આવ્યું એ તો થયું નહીં, હવે નીકળીએ ઘર ભેગા. લસ્સી પી લીધી, મજા આવી ગઈ. હેમલો હાલો હવે હાલો. તું ક્યાં જો હેમલું ઘડી કાં જે માણસો જોયા જ રાખે જોયા જ રાખે, ક્યારે બહાર ને નીકળું એટલે કાંઈ એમનું. હાલો ઘર ભેગા છે ઘરે હવે ફ્રેમનું કાંક કરીએ, લગાડી દઈએ એમનું, બીજું શું. હાલો હાલો ઘરે આવી ગયા, કાંઈ કામ ન થયું મમ્મી. રખડી બખડી લસ્સી બસી પીને વે અમે તો. આમાં મને દીકરો બોધે મારા વદા દીકા છી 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 છી.
ત્રીસ ત્રીસ વાળી આય બધા.
હાલો આપણે ખીલી બીલી ખોળવા મળીએ. એ ના એને શું કાઢીને કામ છે અત્યારે?
આમ કરીને આમ દેખાડે,
તો હાલો મિત્રો પહેલાં ખીલ્યું ખોડીએ, માપ લઈએ શું છે પછી જોઈએ. બ્લોગમાં બે કન્ટિન્યુ એમનું ખોલી દઈએ. હાલો Silver Play Button કેટલા દિવસની એમનું પીડ્યું રહ્યું મારી પાસે. તો મિત્રો અમારે હેમંતજી લઈને આવી છે બટન, અહીં રાખવું છે મારે ફટા પાસે તે રાખતો એમ ટ્રાય કરતો રખાઈ જાય એમ છે. એટલે હા તો મિત્રો આમ રાખવાનું છે આપણે રેડી ને.
પછી રીલ ઉતારે.
પછી ઇન્સ્ટાગ્રામમાં રીલ બિલ ઉતારશું કે કરશું કાંઈ એમ. મિત્રો હાલો આપણે છે ને કેદુનું એમનું પીડ્યું તો મારે Silver Play Button લગાડી દીધું મેં. જો જો તમે મસ્ત લાગે છે ને, જો કાંઈ ઘટે નહીં. લાઇટ બાઇટ વધારી મેં તો, અહીંથી સારું દેખાય છે. ફોટા અમારા બધા ફેમિલી બધા ફોટા છે ને રાખી દીધા, એ રીતના મેં રાખી દીધું, કાંઈ સારું લાગશે. રાખવા જેવું ઘણી જગ્યાથી પણ આ રાખ્યું કાંઈ એમલું. ચાલા એમલું નો ના છે અમારી દીકાના ને બધાના, અને આ બધા ફોટા અહીંયા છે, બીજા અહીંયા છે.
મારો ફોટો આયો.
આપણે હવે ઘડીક તાવા માટે આવી ગયા છે, ક્યારના બેઠા હતા, અડધી કલાક થઈ ગઈ છે ને અત્યારે તો સાંજ પડવા આવી છે. સનસેટ ક્યારનો થઈ ગયો તો હું નિહાળ તો મજા આવી ગઈ. અને એક યુટ્યુબમાં વીડિયો મૂકતો એની પણ કોમેડી જોઈ લેજો, આવી ગયો છે મસ્ત શોર્ટ વીડિયો બનાવ્યો, ઇન્સ્ટાગ્રામમાં પણ મૂક્યો છે, એવું બધું છે. ચાલો અને આજ ગયા હતા પોપટ થઈ ગયો મિત્રો, ગયા ઠેઠ અમે બાબરા ગયો ફ્રેમ માટે કાંઈ નહીં ગધાઈ ગયું, એમનું રાખીને સારું લાગશે કે નથી આ બનતી ફ્રેમ, બહુ જાડું આવે ને સિલ્વર બટનનું એનું છે જાડું આવે, જાડી પ્લેટ આવે, એટલા માટે એવું થયું. ચાલો જે થયું હવે એમનો મેં લગાડી દીધું છે. મળીએ કાલ નવા વ્લોગમાં. જો અમારો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ ફટાફટ. હાલો દસ કે કરો ફટાફટ. Bye bye.